પહેલા હોશિયારી બતાવી અને હવે ચાલવાની પણ ત્રેવડ નથી. એટલું જ નહીં, એક આરોપી તો રડવા લાગ્યો, પણ પહેલા ભાન ન પડી કે આવું કંઈ ન કરાય. આ વાત છે રાજકોટની, જ્યાં નહેરુનગરમાં આવેલા એક રેસ્ટોરાંમાં આરોપીઓએ તોડફોડ કરી હતી, જે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેની કાર્યવાહી કરતા પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું અને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું. પોલીસે રસ્તા વચ્ચે લાવીને બધી ટણી એક જ ઘામાં ઉતારી દીધી. આ સમગ્ર ઘટનામાં આરોપી અહેમદ, ફારૂક અને ઈશુ એમ ત્રણ વ્યક્તિઓ સામેલ હતા. જોકે પોલીસે આરોપીઓને બરાબરનો પાઠ ભણાવતા સ્થાનિકોએ પોલીસની કામગીરીને બિરદાવી છે.
ત્રાસ તો ભાઈ એવો હતો કે એમને જ્યારે મન ફાવે ને દોઢ મહિનાથી અમને હેરાન કરતા હતા ઘરમાં એ લોકો, બરાબર? જ્યારે મન ફાવે ત્યારે આવીને બેસી જાય, કરી જાય. એમાં અમારા આવી રીતે શેરીવાળા ભેગા થયા અને ઇમરાનભાઈ વચ્ચે પડ્યા, તેને એણે ધમકી આપી. પછી અમે લોકો પોલીસ ફરિયાદ કરી તો એ લોકો પાછા આવ્યા ને આવી રીતે ઇમરાનભાઈની ઓફિસમાં એમણે મારતોડ કરી, બધું તોડભાંગ કર્યું, મારા ભાઈને લાગ્યું. પછી પોલીસને અમે એમ કીધું કે ભાઈ ફરિયાદ તો અમે કરી હતી. પછી પોલીસ વાળાને ફોન કર્યો, એ બધા આવ્યા, ત્યાં સુધી લોકો બધા ભાગી ગયા હતા. પછી અમે અમારી રીતે અમારા સપોર્ટ માટે બધા રહ્યા, પણ મારા ભાઈને વાગી ગયું એટલે બધા વિખાઈ ગયા. પછી પોલીસે એમનું કામ બહુ સારી રીતે કર્યું. રાજકોટ પોલીસે, મેડમે, ક્રાઇમ બ્રાન્ચ વાળાએ અમને ફૂલ સપોર્ટ કર્યો.